Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આપ સૌનું મારા યુટ્યુબ ચેનલ અમિત વ્લોગ્સમાં સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારે જો વાગી ગયા છે સવારના સાડા આઠ અને ભગવાનને પગે લાગી લઈએ. જય સ્વામિનારાયણ. તો ગાઈઝ, જો અત્યારે વિરાટ સૂઈ રહ્યો છે અને જૈનમ ઉઠીને મોબાઈલ જોવા માંડ્યો છે. જૈનમ, ગુડ મોર્નિંગ. એ જૈનો, જૈનો, ગુડ મોર્નિંગ. કે ના બોલું? કેવું કેવું હે એવું? હમ. Saroj, good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો ગાઈઝ, જો સરોજ અત્યારે શું બનાવે? સરોજ,
શું હોય આપણે નાસ્તામાં?
શું હોય
શું હોય સવારમાં?
તો ગાઈઝ, જો સરોજ સવાર સવારમાં કંઈક નાસ્તો બનાવે છે.
બટેકા પૌવા.
બટેકા પૌવા પલાળ્યા છે. પૌવા પલાળ્યા, ઓકે. તો ગાઈઝ, જો મસ્ત પલા પૌવા પલાળી દીધા છે સરોજે. ગાઈઝ, જો અમે બંને આજે યલો યલો થઈ ગયા છે, મેચિંગ મેચિંગ કરી દીધા છે.
મેચિંગ કરે કપડા.
પપ્પા, મેં બી નહીં.
એ જઈનું, જો આજે આજે અમે ત્રણેય યલો યલો.
અને જઈનું બી મેચિંગ. અમે ત્રણેય મેચિંગ. ચલો.
આજે અમે ત્રણેય યલો યલો છે.
ચલો, એક રીલ્સ બની જાય મેચિંગ વાળી.
અમે કપડા મેચિંગ કરવા છે.
પેલું જીરું નું લાવ.
તો ગાઈઝ, જીરું મંગાવ્યું છે સરોજે, તો જીરું આપી દઉં. લો જીરું. તો ગાઈઝ, જો જીરું બીરું.
જીરું મીરું. જીરું મીરું.
તો ગાઈઝ, જો સરોજે પૌવા વઘારવાની પ્રિપેરેશન ચાલુ કરી દીધું છે.
ગુડ મોર્નિંગ. પપ્પા, ગુડ મોર્નિંગ તો બોલો અંદર.
ગુડ મોર્નિંગ તો કરી દીધું. આમાં સવાર સવારમાં વહેલા વહેલા ગુડ મોર્નિંગ કરી દઈએ, નહીં સરોજ?
ચાલો.
તો ગાઈઝ, જો સરોજે જો તેલ ને જીરું નાખી દીધું છે અને ડુંગળી, લીમડો, પછી લીલા મરચાં, બટેકા સમારી દીધા છે. તો હમ હમ તો ગાઈઝ, ચલો આપણે પણ ચા બનાવી દઈએ.
અને લીમડો અને કોથમીર.
અને
તમારે ગાઈસ પકોડી ખાવી છે?
પકોડી તો કાલે ખાધી,
આલે.
તમે ખાઈ લેજો. કોરી પકોડી છે.
ના, મસાલો છે અડો.
બાદલ બરસા બીજુલી.
તો ગાઈસ, ચલો આપણે ફટાફટ ચા બનાવી દઈએ.
અમારું ફ્રીજ દેખાડો તમને નવ નવ અહીંયા.
અને જોયું છે લા, જોયું.
નહીં જોયા, નહીં જોયું. હા.
તો ગાઈસ જો આ,
અલા, બોટલ કોને અંદર મૂકી દીધી હતી?
મેં
ઓહો, એટલો ઠંડો ઠંડો.
આમ ફ્રીઝરમાંથી બોટલ.
અરે બંધ કર દે.
અલા, આ બોટલ મૂકી દે, જો કેવી થઈ ગઈ બોટલ જો.
જો ગાઈસ, જો આ બરફ વાળી કરી નાખી બોટલ જો.
ये देखो, नीचे वाला दवा डॉक्टर है, नीचे निकाल दिया। कैसा है?
बढ़िया है,
अंदर से कैसा लग रहा है?
बहुत अच्छा है।
ये देखो, हमारी बोतल हमने फ्रीजर में मूकी दी थी और वो बर्फ हो गए है थोड़ा की थोड़ा की पानी है तो थोड़ा की होएगा।
हम्म હમ હમ ઉકળે એટલે પછી ત્યાં સુધી પૌવા પણ થઈ જાય. તો ગાઈસ જો અમે સવાર સવારમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો જો મસ્ત પૌવા બનાવી દીધા છે સરોજે.
પકડ લીધો ભાઈ.
ભલે દાદા કરવા લે, આટલા કહીશ તું.
તો ગાઈસ જો સરોજ પૌવા કાઢે છે. ચા દાદાને બાને માટે આપતા
જન્મ તો જાય.
નહીં જો, મેં આટલો મોટો ધક્કો ખાધો ને.
જૈનમ તો જશે. હા, વિરાજને મોકલ. હા, વિરાજને મોકલ.
હા, વિરાજ જશે.
જો સરોજ મસ્ત ઝીણી સેવ પૌવા ઉપર ભભરાવે છે. સર, આ પકોડીની કામમાં આવી ગઈ નહીં કાલે.
લો લે, તું ચાટ મસાલો લેતા ફ્રીજમાંથી જા.
તો ગાઈસ જો મસ્ત જો સરોજે પૌવાની ઉપર ઝીણી સેવ ભભરાઈ છે, મસ્ત લાગે.
જો
સરોજ,
હમ.
જો જીની છે.
હા બતાવી. તો ગાઈસ જો હું નહીં ધોઈને રેડી થઈ થઈ ગયો છું અને હવે વાગી ગયા છે સાડા દસ અને થોડી વારમાં પછી નીકળીશ ગાડી લઈને વટવા જવા માટે. તો ગાઈસ છોકરાઓ ગયા છે રમવા. તો ગાઈસ જો હું આવી ગયો છું ગાડી જોડે અને હવે ગાડી લઈને જઈશું કામકાજે. જો ગાઈસ હું આવી ગયો છું ગાડી લઈ, ગાડી લેવા આવી ગયો છું અને ગાડી લઈને હવે જઈશું વટવા. તો ચલો ગાઈસ ગાડી ચાલુ કરીએ. તો ગાઈસ જો હું આવી ગયો છું મારી ઓફિસ, એટલે કે મારી જે જગ્યા છે ત્યાં ગાડી ગાડી લઈને આવી ગયો છું. અને મસ્ત જો છાંયડો છે, રોજિંદુ આપણું કામ છે ત્યાં ગાડી આપણે રોજ પહોંચી જવાનું. તો જો ગાઈસ હું અને ગાડી બંને આવી ગયા છીએ ગાડી લઈને. જોઈએ હવે આજે શું આવે છે નવી ટ્રીપ. આપણે લોગિન કરીને બેઠા છીએ પોર્ટર પોર્ટરમાં હવે કંઈક ઓનલાઈન સારી એવી ટ્રીપ આવી જાય તો વેઇટ કરીએ આજે. તો ગાઈસ આજે તો ગરમી બહુ લાગે છે, બફારો બહુ સખત લાગે છે આજે તો.
અને હજુ તો ટાઈમ પણ એટલો બધો થયો નથી, હજુ તો અગિયાર વાગ્યાની આસપાસ થયું છે અને સખત ગરમી લાગે છે. તો ગાઈઝ, હવે જોઈએ, આજે વેટ કરીએ છીએ, કંઈક સારો આજે ફેરો આવી જાય તો સારું છે આજે. તો ગાઈઝ, આજે લાંબી ટ્રીપનો કોઈ ફેરો આવી જાય, ટાર્ગેટ આજે અઢી હજારનો છે આજે, તો સાણંદ, કડી કે એ સાઈડનો કોઈ ફેરો આવી જાય તો આજે થઈ જાય મસ્ત કામ આજે. તો જોઈએ, ઉપરવાળો આપણને એક આપી દે એવી ટ્રીપ મોટી, તો આજે ટાર્ગેટ પૂરો થઈ જાય. તો ગાઈઝ, જો ધોળકાની ટ્રીપ પડી ગઈ છે અને મારે જવાનું છે કલીકુંડ. તો ગાઈઝ, ઓગણીસો ને નેવું રૂપિયા ભાડું છે. તો ચલો ગાઈઝ, હવે આપણે જોઈએ, લોકેશન ઉપર પહોંચીએ અને શું માલ છે આપણે ભરીને નીકળીએ. તો ચલો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો. તો ગાઈઝ, જો આ મટીરિયલ ભરવાનું છે, પાછળ પડ્યું છે, મોટા ગોળ પૈડા જેવું છે, ગટરના કંઈક છે. તો ગાઈઝ, જવાનું છે કલીકુંડ અને ક્રેન આવે એની રાહ જોઉં છું, કારણ કે ત્રણ ગાડી ભરવાની છે. તો હવે ક્રેન આવે એની રાહ જોઈએ છે. ગાડીઓ બધી આવી ગઈ છે. તો ગાઈઝ, કંપનીમાંથી અંદરથી કીધું કે વિડીયો અંદર એલાઉડ નથી, એટલે પછી હું ગાડીમાં એને <clears throat> બેસી ગયો છું. તો ગાઈઝ, જો એક બીજી પણ ગાડી આવી ગઈ છે. તો ગાઈઝ, જો આ બીજી ગાડી આવી ગઈ છે, એક મારી ગાડી છે અને એક પાછળ ગાડી બીજી પડી છે. ત્રણ ગાડી ભરવાની છે. તો હવે ક્રેન આવે એ પછી કામ ચાલુ થશે. તો બસ જો આ ઢાંકણું લઈને જવાનું છે અને કલીકુંડ ઉતારવાનું છે. તો ચલો ગાઈઝ, હવે આપણે ગાડીને સેલ મારી નીકળીશું લોકેશન ઉપર પહોંચવા. ચલો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો. તો ગાઈઝ, જો હું અસલાલી પહોંચી ગયો છું અને હેપી જર્ની કરી રહી છે. હવે અહીંથી વીસ કિલોમીટર હજુ છે કલીકુંડ. તો આ છે ટ્રાન્સપોર્ટ નગર એરિયા અસલાલીનો. ગાઈઝ, જો આ છે અસલાલી અને ટ્રાન્સપોર્ટ નગર એરિયા. હવે ટ્રીપ ચાલુ થઈ છે. કન્ટિન્યુ કરીશું. તો ગાઈઝ, તો વરસાદી વાતાવરણ લાગી રહ્યું છે અને આજે વાતાવરણ એવું જ લાગે છે વરસાદી. તો ગાઈસ, જો હવે આ જેતલપુર છે, આ જેતલપુર ગામ આવ્યું. તો ગાઈઝ, હું આવી ગયો છું બારેજા. તો ગાઈઝ, આ છે બારેજા ચોકડી, સામે છે દિલબાર રેસ્ટોરન્ટ અને આપણે આ ચોકડીથી રાઈટ સાઈડ જવાનું છે, ધોળકા સાઈડ. થોડો ટ્રાફિક છે અહીંયા ગાડી અત્યારે. તો ગાઈઝ, આ છે બારેજા, આ બારેજા બજાર છે. બાજુ નવો રસ્તો બની રહ્યો છે, હજુ તાજો તાજો ડામર છે. તો ગાઈઝ, આ છે બારેજા, બારેજા બજાર છે અને બંને બાજુ મસ્ત લીલાછમ ઝાડ છે. તો ગાઈઝ, જો હું પહોંચી ગયો છું સરોડા. હવે સરોડાથી કલીકુંડ. તો ગાઈઝ, જો સરોડા. તો ગાઈઝ, હું આવી ગયો છું લોકેશન ઉપર પહોંચી ગયો છું. તો ગાઈઝ, આ છે ધોળકા કલીકુંડ, ત્યાં ગાડી વિશ્વકર્મા મંદિર છે ને ત્યાં ગાડી ઊભો છું હું. પાર્ટી આવે એની વેટ કરું છું, હજુ કોઈ આવ્યું નથી. તો ગાઈઝ, જો મસ્ત ઠંડો ઠંડો પવન આવી ગયો છે અને સહેજે અત્યારે અહીંયા ગરમી નહીં લાગતી.
તો ગાઈસ, જો અહીંયા ગાડી ઉતારવાનું છે ઢાંકણું ને મજૂરો ઉતારવાના છે. તો ગાઈસ, જો મસ્ત મંદિર છે અહીંયા ગાડી, વિશ્વકર્મા મંદિર છે આગળ, અને આ પાછળ વાડી છે. સારું એવું લોકેશન છે. તો ગાઈસ, જો આ રીતનું કંઈ લોકેશન છે. એટલે ફા ફાલકો બાલકો જોજો લ્યા.
મને આવો તમે એવું કરતા હોય તો
તો ગાઈસ, જો આ રીતનું
કરો, શું કરો તમે?
ઢાંકણા ઉતારે છે.
ચાલો.
જો મારું કામ પતી ગયું છે અને પાર્ટીએ પેમેન્ટ પણ નાખી દીધું છે ઓગણીસો ને નેવું રૂપિયા. તો ગાઈસ, હવે અહીંયાથી તો કોઈ કામ ના મળે, એટલે હવે આપણે કન્ટિન્યુ કરીશું આપણે અસલાલી બાજુ જવાનું. તો ચલો ગાઈસ, હવે અહીંથી નીકળીશું આપણે. તો ગાઈસ, જો આ એરિયો છે ધોળકા. તો આ સ્કૂલ છે ધોળકાની. ગાઈસ, હું આવી ગયો છું પાછો બારેજા, રિટર્ન થઈ ગયો છું. અને તો હું બારેજા ગામ આવી ગયો છું. તો ગાઈસ, જો આ બારેજા ગામ આવી ગયું છે. તો જમણી બાજુ ખેડા જવાય, આપણે લેફ્ટ સાઈડ બારેજા. તો ગાઈસ, આપણે આ બારેજા પહોંચી ગયા. તો ગાઈસ, જો હું ઘરે આવી ગયો છું અને આ ગાડી પાર્ક કરી દીધી છે. તો ચલો ગાઈસ, હવે ઘરે જઈશું. તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયો છું અને ઘરે આવીને જો બેઠો છું આવી રીતે. તો પાણી પીને બેઠો છું અને વાગી ગયા છે સાડા પાંચ. તો સરોજ, તો ગાઈસ, હું અને સરોજ બંને આવ્યા છે, થોડું ફરસાણ લેવા આવ્યા હતા. તો સરોજે ઘોડો ખાવો છે, તો ભાઈ જો ડીશ બનાવી છે, માવા ડીશ, તમને બતાવો. તો ગાઈસ, જો ડ્રાયફ્રૂટ વાળી માવા વાળી ડીશ છે. તો ગાઈસ, સરોજ જો મસ્ત ગાય છે બરફ. તો ચલો આપણે પણ ટેસ્ટ કરી લઈએ. તો ગાઈસ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
તો ગાઈસ, જો મેં નહીં લીધું છે અને અત્યારે વાગી ગયા છે સાડા નવ અને સાડા નવ થયા છે અને હજુ જમવાનું બાકી છે, કારણ કે ગેસ્ટ આવ્યા હતા એટલે જઈને. તો ગાઈસ, જો અમારે જૈનમ
ચલો તો એસી ચાલુ કરું. ચલો ચલો.
એસી ચાલુ કરી. આ તો આ બધું આ બાજુ આ બાજુ લાઇટ ને એવું બધું બંધ કરી દે.
અરે લાઈટ પંખો બંધ કર.
તો ગાઈસ, ચલો જમવાનું બાકી છે તો જમી લઈએ છે આજે.
હા, ચલો. દાલ ચાવલ.
હા સર, શાનું શાક છે?
બટાકાનું રસાડું શાક.
તો ગાઈસ, બટાકાનું રસાળું શાક છે.
ગાઈસ ગાઈસ, મને કઈ કહેવું છે.
હમ બોલો.
તમને અહીંયા એસી નો ઠંડો ઠંડો પવન ખાવો તો અમારે ઘરે આવી જાજો.
એવું છે એમ. તો ગાઈસ, જો જૈનમે કહી દીધું છે.
જો મારું ફોર વ્હીલર સન.
બે મિનિટ પેલી બોટલ પાણી દે.
હમ તો ગાઈસ, જો એસી ચાલુ કરી દીધું છે અને જમવા બેસીએ છીએ હવે. તો ચલો જમવા. સર, બધું આવી ગયું?
હેલો હેલો, ये देखो, इधर एसी चालू है.
પાણી બોટલ વિરાજ લેતો આવજે. તો ગાઈસ, જો વિરાજ પણ નહીં આવી ગયો છે. ચલો ગાઈસ, જમી લઈએ.
શું છે? મને કઈ કહેવું છે.
તો કે બોલ, ફટાફટ બોલજે.
જો મારી મારી એક શોર્ટ વિડીયોમાં એક વિડીયો બનાવી છે, તો આને લાઈક કરજો, શેર કરજો, ખુશીની નીચે પડી જજો.
લાઈક કરો, શેર કરો, ખુરશીની નીચે ઘૂસી જાજો.
તો ગાઈસ, જૈનમની એક રીલ બનાવી છે, એ મેં યુટ્યુબ ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ નાખી દીધી છે.
બોમ્બે કી રાની.
તો ગાઈઝ,
પાકું
અનન્ય પાચીકો આટી ટુ ટુ
જૈનમનો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અલા સાંભળ ને.
તો વીડિયો જોઈ લેજો ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર બે.
અને હા, એક લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા, તો ગાઈઝ, આજનો વીડિયો અહીંયા જ પૂરો કરું છું અને કાલ સવારે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો ચલો ગાઈઝ,
ગુડ
ચલો.
Good bye.
Night.